બનાસકાંઠા લોકસભા બેઠક કે જ્યાં કોંગ્રેસના ઉમેદવાર Geniben Thakor પ્રચંડ પ્રચાર કરી રહ્યા છે. પહેલા બનાસની બેન અને હવે ગરીબ પરિવારની દીકરી તરીકે ગેનીબેનનો પ્રચાર થઈ રહ્યો છે. પાલનપુરના મોટા ગામે ગેનીબેને પ્રચાર કર્યો. લોકોની વચ્ચે પહોંચીને ગેનીબેને મુદ્દાઓ ઉઠાવ્યા, પોતાની વાત કરી. પાલનપુરના મોટા ગામે ગેનીબેન પહોંચ્યા અને કહ્યું કે લોકો પરિવર્તન ઈચ્છી રહ્યા છે. બનાસકાંઠા લોકસભા બેઠક કે જ્યાં Bharatiya Janata Party એ ડોક્ટર રેખાબેન ચૌધરીને ટિકિટ આપી છે અને કોંગ્રેસે ગેનીબેન ઠાકોરને ટિકિટ આપી છે.
એ પોતાના વ્યક્તિગત માટે ના હોય, એ પ્રેરણાને પૂરી પાડવા માટે ક્યાંક ને ક્યાંક આપ સૌની વચ્ચે અનેક ઉદાહરણો પૂરા પાડ્યા, એ પૈકીનું ઉદાહરણ છે. અને આપ સૌને હું ખાતરી એટલી ચોક્કસ આપું છું કે તમારી બેન તરીકે, દીકરી તરીકે જેટલું થાય એટલું સારું કરવા માટેનો પ્રયત્ન કરીશ. પણ કોઈ સમાજ હોય, કોઈ ધર્મ હોય, કોઈ હગાવાલા હોય, એના કોઈ એકાબીજાના અંદર અંદરના જે ઝઘડા હોય એ ઝઘડા સમાધાનકારી વલણ મારો કાયમી રહ્યો છે અને એ ઝઘડાઓ વધારે ના થાય અને એની અંદર એક જાહેર જીવનના વ્યક્તિને શું ભૂમિકા અદા કરવી પડે કે નાના ખરેખર કાયદાને ધ્યાનમાં રાખીને અને નીચે લોકોની રજૂઆત લઈને આ લવ મેરેજમાં ક્યાંક કાયદાઓમાં સુધારો લાવવો જોઈએ એ ગુજરાતના મુખ્યમંત્રી પણ બોલ્યા. ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે હું ભલે આર્થિક રીતે ગરીબ પરિવારની દીકરી હોઉં, પણ લોકશાહી ટકાવવા માટે એક પ્રણાલિકા જે આપણી લોકશાહી, તંદુરસ્ત લોકશાહી ટકાવવા માટે અને ક્યાંક ને ક્યાંક એવો મજબૂત શીલો ચાલુ રહે કે જાહેર જીવનના લોકો, પ્રજાના લોકો એ જે તે પક્ષના હોય, જ્યાં ચૂંટાયા હોય એ સેવાને.